છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા કાલિકા માતા મંદિર ચોક ખાતે દિલ્હીમાં ભાજપને પૂર્ણ બહુમતી મળતા ફટાકડા ફોડીને વિજયોત્સવ મનાવ્યો. દિલ્હીવાસીઓએ 17 વર્ષ બાદ નરેન્દ્ર મોદીની ભાજપ સરકાર ઉપર વિશ્વાસ કર્યો. દિલ્હીની 70 બેઠકોમાંથી 48 બેઠકો ભાજપનો વિજય પ્રાપ્ત થતાં છોટાઉદેપુર જિલ્લા ભાજપના કાર્યકરોમાં ખુશીની લહેર જોવા મળી હતી. જિલ્લા ભાજપ દ્વારા કાલિકા માતા મંદિર ચોક ખાતે ફટાકડા ફોડી એકબીજાનું મોઢું મીઠું કરાવી વિજયોત્સવ મનાવ્યો હતો. આ પ્રસંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, માજી ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, છોટાઉદેપુર શહેર ભાજપ મંત્રી અંકુરભાઈ પંચોલી તેમજ જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો, મહિલા મોરચાની બહેનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
દિલ્હી વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબની પ્રચંડ લોકપ્રિયતા અને અમિતભાઈ શાહ સાહેબની રણનીતિના કારણે ભારતીય જનતા પાર્ટીએ બમ્પર સીટો સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવવા તરફ જઈ રહ્યા છે, ત્યારે આ તબક્કે દિલ્હીની સૌ જનતાનો આભાર વ્યક્ત કરીએ છીએ અને દિલ્હીના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને આ વિજય ઉત્સવને મનાવવા માટે અમો આજે છોટાઉદેપુર ખાતે સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, નારાયણભાઈ રાઠવા, શંકરભાઈ રાઠવા સહિત તમામ કાર્યકર્તાઓ સાથે ઉપસ્થિત રહી મીઠાઈ વહેંચી, એકબીજાને મોં મીઠું કરાવી, ફટાકડા ફોડી વિજયી ઉત્સવ મનાવ્યો છે.